તો મિત્રો, હું નીકળી ગયો છું ઘરેથી, જવાનું છે આપણે મેલડીમાના મંદિરે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અને સામે પડી આપણી રિક્ષા છે. તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહ્યો, તમને મેલડીમાના દર્શન કરાવવું અંદર જઈને મંદિરમાં. જો આ રીતનું કંઈક મંદિર છે, ક્યાં આવેલું છે ને એ તમારે ખાલી કોમેન્ટ કરી મને બતાવવાનું છે. જો અહીંયા ડેકોરેશન પણ બહુ સારું કરેલું છે. જય શ્રી ખાડાવાળા મેલડીમાં મસ્ત લખેલું છે હો. જો મિત્રો, અને અહીંયા થાય છે તાવા. તો ચાલો મિત્રો, હું અંદર જઈને તમને મેલડીમાના દર્શન કરાવું. આ તમે જોઈ શકો છો, જો આ મેલડીમાના બોકડાની મૂર્તિ છે, તો દર્શન કરી લીજો તમે બધા. તો હું પણ કરી લઉં છું. અને જુઓ તમે, આ અંદર મંદિરની અંદર જે મૂર્તિ છે એ મેલડી માતાજીની મૂર્તિ તમને દર્શન કરાવી રહ્યો છું. તો પૂંજારી પણ ના અંદર હાજર છે. જો મિત્રો, એક આ બાજુ પણ મેલડીમાં બેઠેલા છે, એમના દર્શન પણ હું તમને કરાવું છું. આ છે ભીમડિયા દાદા, દર્શન કરી લેજો તમે મિત્રો. અને આ જુઓ છે મેલડીમાં, જે આ જૂનું સ્થાનક હતું મેલડીમાંનું મંદિરનું, એ ખાડાવાળા મેલડીમાંનું જૂનું મંદિર છે. તો મિત્રો, હું દર્શન કરીને નીકળી ગયો છું અને તમે લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, અને સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો મને યુટ્યુબમાં તમે પહેલી વાર આવ્યા હોય તો.